એ મા તારા આશીર્વાદ મન.
ખાવાનું મન થઈ ગયું. આજ કંકુડા ખાવા છે મારે. કંકુડામાં વેલા જો પેલા જોતા હોય એમ જોડે કંકુડા હોય તો વેની શાક વધવા આલું. આ કંકુડા ખાવાની.
હા ટેનુજી, શું હેડ્યા તમે?
આ ગબરુજી, આવો આવો. આ કંકુડા ખાવાનું મન થઈ ગયું તું આજ.
એવું હે? તો જાઓ કંકોડા ખા, મને ખૂબ મને આપતો.
આજ વેલામાં ગાડીને હાથ ગાડીને લાબાય કંકુડા.
ચડો આપણે ખાતા એ ચોક જોતા એ કંકોડા હોય તો.
આ બાજુ જાવું, આ બાજુ.
આ બાજુ તો નહીં, આ બાજુ મારા ખેતરમાં જોઈને આવ્યો બધે.
હા, આ બાજુ હેડો આપણે.
તો આપણે આ મકા ચોક ચેક કરી આવીએ.
હા,
ચડો. શું ચાલે તમારે?
સારું છે.
શાંતિ હે કે?
અમાર શાંતિ, તમાર શાંતિ?
હા, અમારે તો શાંતિ રેડી.
અમારા મન થઈ ગયું એટલે મજા મસ્ત થઈ.
કાચી લોકો કરી ઘેર? એવું હે? એ ચમ નહીં આવતા હવે ઘરોમાં?
કશી વાત જ નહીં ને એક કાચું.
તમે તો ઘરોમાં નહીં આવતા, પહેલા તો આવતા હતા.
આ મારો કોમ પડી ગયો બધાનું એટલે
તો તમારે ડોસી ના પાડી આવવાનું.
દોશી ના મારો કોમ વધી વધી ગયું અંદર, ખબર પડશે.
એવું એમ? થોડો આ મકા ચોક ચેક કરીએ આપણે કંકોડા હોય તો.
હા, વેળા જેવું લાગતું નહીં આટલે. હા,
હા, સી આ મકા સી વેલા.
ઓહો, શીશો
હા, રહ્યા ને વેલા સી. હા, હવે ચેક કરવું પડશે આપણે.
આપણે હાથ ગાળો પડશે જોઈશે. ઠેલી લાય ઠેલી.
હા, ઠેલી લાવ્યો.
હા હા, આ કંકુડા જેવું દેખાતું નહીં આટલે. નહીં કંકોડા હાલતો કહું.
ના, આટલે હસી ચોક.
આ ઊંચું કરજો. હું
તો તમે શું કરો ને છે બાબા?
અમે આવી બસ. કંકોડા,
ના, આ મકા તો કોઈ નહીં.
એ કંકોડાનું ગીત ગાવું આપણે.
એક ગીત તો કહો હારું.
એ કંકોડા આવે છે મેં ક્યાં લાવું પેલા બધી માટે લગ્નના દાગીના. કંકોડા, એ કંકોડાનું શાક ખાઈને ખાવાની મજા આવે. એ કંકુ ગબરુજી, તમે ગીત ગાયું એક વખત.
કંકોડા વેચી હું તો મુત્યા મારી બહેન હારે.
ઓહો, આવું ગીત ના ગાવા, સારું ગીત ગો બધી માટે.
તો કેવું ગવાય તાણી? તો તમે કહો કે હારું એક હારું.
હું ગાયું ને
ના, કોક બીજું હારું કહો.
એટલે આપણે કંકોડા વેણો, આપણે કંકોડા જેવું દેખાતું ને.
પેલા એક ગીત તો ગો.
એ કંકુડા આવે છે બોલે લાવું મેરા બધી માટે લગના દાગીના.
ઓ થારો લેંગો રાણી ગોલમોલ ઘૂમી ઘૂમી જાય, ઓ થારો લેંગો રાણી ગોલમોલ ઘૂમી ઘૂમી જાય.
કંકોડા વેણો કંકોડા, ડોસી બુસી આ બાના વેચવાના નહીં.
ચાલો,
આ પરા નાચવા હોય
કંકુડા મળતા નહીં યાર.
ના હોય.
કોઈ છે ના.
પેલું અંબાજો દાગીના.
શું હે?
પેલું
મને તો કોઈ ખબર નહીં પડતી. પેલું પેલું શું કરી? કોઈ તો કોઈ નહીં ઢેગાજી, હેડો આગળ તો જઈએ આપણે.
હલો હેલો ગબરું છે, આગળ હેડો.
ના, લે.
હવે ગબરું લ્યો.
ભાઈ,
હા, આટલા ખાડો કોક કરવો પડશે.
કો તો ખરા કે હેડો આગળ.
હેડો.
આટલામાં ચોક જોતા રહેજો પાછા, તો દેખાય તો કહેજો મને.
હા, તો કંકુડા ના હોય આવડે આવડે હોય.
હેડો હોય ચેક કરીએ આપણે.
હેડો ગબરુજી. ગબરુજી, આટલો તો કોક કરી આડાવો ના હોય,
ના ના, આટલામાં તો દેખાતા નહીં કંકોડા.
દેખાતા જ નહીં.
આગળ તો ચેક કરીએ આપણે.
હા, હેડો આગળ ચેક કરતા હો. કંકોડા ખાવાય ખાવાય ખાવાય.
હા, ગમે તે થાય.
હા, વેચાતા લાભ જ નહીં. વેચાતા મારા હા નહીં. આ 10 રૂપિયાના આ એક આલીનું ભાવ લઈ જોઈ.
સાચી વાત.
કંકુડાનો ભાવ કેટલો વધી ગયો છે.
તો ભાઈ
કિલો ને 500 રૂપિયા.
કિલો ના ચલાય?
500.
ના રે ના.
પૂછીને આવ્યો હું.
હમ હમ
આ કાકા કાને પૂછીને આવ્યો, 500 રૂપિયા.
હા, રહ્યું હોય જોઈએ આપણે તો.
હલો, આટલો કોઈ દેખાતું નહીં.
હા, રહ્યું ના હોય.
આ રહ્યો, હેડો હેડો. હા, આ કંકુડા.
હા, હોય તો કોઈ હે ના.
હલો ગબરુજી, પેલી બાજુ હલો.
થોડા આગળ ચેક કરીએ આપણે.
અલ્યા અલ્યા, ગભરુજી ઢેગાજી શું કરો હોય?
કોઈ ના રહ્યા.
કોઈ ના,
તમે શું
તમારા
કંકુડા વેણવા
ચાલે તો?
ડોશી માટે કંકુડા લેવા આવ્યો.
આયા હતા.
હા,
હા, કંકુડા ખાવાનું મન થઈ ગયું તું આજ.
તો હેડો તો હું તમને એક જગ્યાએ લઈ જાઉં, કંકુડા તો હારા છે.
એવું સી જગ્યા હે?
હલો,
એક છે ઈ તો.
તો શું રાખી કંકુડા માટે?
તમારા ડોશી ચમ આવતા ને ઘર બાજુ નહીં બી તો.
આ ડોસી નહીં.
આ ડોશી મારે હવે હારી મન તો.
હા, માં ડોશી તો મને ખાલી એમે નાખે કે કદી કોઈ ના જવાનું. તમને તો કંકુડા વેણવા મિલે.
તો કંકોડો વેણવા જો એટલે કે મારી એમ કે મારે મન
હા,
હા,
તો.
મારી ડોસી કે ખાવા વધુ.
અલા અમે તમાર વાળી તો અમે લપકી એ સારી એ હારી
હા, મારા હારી ખરાબ છે.
મારા
નીચે છે.
તો
ભાઈ એમ કે ખાવા ખાવું હોય તો કંકુડા વેણતા હો. એ તો હું કંકુડા વેણવા આવ્યો. જુઓ
તમાર કરતી તો હું લાગદાર જે હારો તમાર વાળી તે લપકી. કોક દાડો તમને બોલાવા આવો ને તો શું કે નેકળ નેકળ, મોન વગર પાછી બોલે કે
એવું એને
એવું કે
નેકળો નેકળો, કે ઈ તો કે રોધવા બેઠા એમ કે.
કેમ
હવે એને મારે હારે જ મોકલી દેવી હે, કાઢી નાખવી છે.
આ કંકુડા લઈ જો અને મેથી હારે મેલ દો કી
મારા દાગીના લઈ આવવા જ નહીં.
હમ
મારા દાગીના લઈ આવવા જ નહીં. દાગીના કહેતો તો ના.
દાગીના લેવાય.
હા, એના માટે લેતો તો.
કોના માટે? ડોશી ના, આ મકાન નતા ગયા, ઓમ ગયા તો મારા ખેતરમાં ગયા. હવે આ ઢેગાજી કોક બોલતા બોલતા હતા એમ ચોઈ ગયો એટલે કે કંકોડા વેણવા દો.
અને આ ઢેગાજી તો મળ્યા તમે? તમારા ડોશી તમને કંકુડા વેણવા મળ્યા?
હા, કે ખાવું તો કંકુડા લેતા હો પૈસા છે.
તમારા ડોશીને કંકુડો તો વધારે ભાવ્યું, અમે મને ખબર છે.
હા, કંકુડા નહીં કહીએ
હાર હાર ચોમાસા આવે એટલે પાછા કંકુડું વેણવા ડોહાન મેકલે પર પાછો.
હમ એવું હે.
એ વેણવા જતી નહીં.
ઈ તો હવે તમને મારીને કાઢે એવી છે.
હમ
હા, ખતરનાક છે.
શું તમને કંકુડા? એક ગીત તો ગો.
તમે કહો.
હું ગાઉં?
હા, તમે એક નંબર ગીત ગાઈ લો.
હું તો ગાયો તો તમે નાચવા માંડજો.
હા, ગીત તો કહો. અમે.
લે હેડો કે હેડો હવે.
અલ્યા, આ નાચવાની મજા.
નાચવા તો પછી કંકોડા ચો વેણવા જાઓ?
તો તારી ગીત શું કામ ગવડાવો તારી?
તો તમે ગો.
એ બંધ થઈ ગયો હવે, હેડો. આ તો જોઈ જો નાચ નાચ જ કરી.
હા, સીધા હેડો થોડા. સાચી વાત હે.
હેલો.
કોઈ ખબર જ નહીં પડતી.
ભાઈ ના ડોશી મારશે, કંકુડા નહીં લઈ જતો.
લે આ ડોશી મારશે તો હું.
કાઢી મેં લાગી એવી શું બીજી લાયેલ છો આપણે?
હું લાવેલો બસ.
હા, હવે
પણ આ તમને તો ખબર ઓન ડોશી તો મારી મારી ઓન તો ઘણી પેલા બાર રસ્તા મુર્યા હોય.
એવું હે?
ઘણી પેલા તો હું બ્લોક ઉપર ઉડતે જોયા હોય.
એવું છે એમ? એવું હે?
ભાઈ ખાવા ખવડાવો કે નહીં ખવડાવતી?
ના ના, એવું નહીં તો કોઈ.
હવે
હા, મારે તો હારી હે.
એમ તો મારતી તો નહીં ના તમને કદી.
ના ના, ટચ નહીં મારતી.
ઓન ડોશી તો એવા મારી ઓમ.
આમાં ઢેકા ફાટી ગયો છે.
બાપરે બાપુ, ઓન તો
અમારા ડોશી ખાલી ધમકી આલે પણ મારતી નહીં.
ધમકી વાળી ડેન્જર આ ડોશી તો આલે.
હા, ધમકી તો જબરી આલે.
બહુ ડેન્જર ના ડોશી તો.
તો
એમ દાડા મને હારી લો ખોટું લઈને ઓમી થઈ ગઈ કે શેના માટે ડોહાન લેવા આવી કે તું તો રોધવા કોણ કોણ રોધશે, તું રોધવા આવજે મને એમ કીધું.
એવું હે? એવું હે?
કીધું ના, ભૂલ થઈ ગઈ, હવે તમારા ડોહા કદી ના. આ તો આજ તમે મળ્યા એટલે.
એમ કેવું તમારે ના વાપરવાનું.
આ લકડા લઈ જાઓ. ના ના ના, ડોશી તો બાપ મારે એવી હું તો નહીં, હું તો વિશ્વાસ નહીં કરતો ના ડોશીનો.
એવું તો એમ કેવું ના વાપરવાનું તમારે.
આ તો તમે હાલ રસ્તા મળી ગયા એટલે, નકર ના બોલાવો તો.
હા,
તમારે કંકુડા હારા હાલ હું તમને લેવડાવ હેડો.
એવું હે?
પણ વાડમાં બધો આ બાઈક આવા તો કોઈ એની ડોશી કંકુડા ખવડાવે, આપણે ઉપર કંકુડા
હા.
વાડે વાડે ખૂબ કંકુડા.
આ મકા છે.
તમે હોય જોતા હો અને ભેગાજી તમે આવો છો તો હું પેલી સાઈડ હોય તો તમને લાઈન આલો.
ના, કોઈ કરડે તો અંદર.
તો
પણ અંદર કંકુડા વેણવા આવ્યા તો ભાઈ જોવું તો પડશે કદાચ.
તમે ચેક કરો.
હા,
તો અમે શું કરો? અમારા ડોશી તો કોઈ કંકુડા નહીં ખાવતા.
તો તમે લઈને આયા હો પણ
તમારા ડોશીને કંકુડા ખાવે કે અમારા ડોશીને કંકુડા ખાવે?
તમારી.
આવા તો શું ખાવા આવ્યો?
તમને મારશે, અમને શું કહેવા? હું તો આ હેડે પેલી સાઈડ.
ના ના, તમે બતાવો તો ખરા પણ.
બતાવો, બતાવજો, બતાવજો.
હા, હોય હસી, તમે જુઓ તો ખરી.
તો તમે હેડો અમારા અંગાત.
લેડો.
ચલો.
હા, હોય તો કંકુડા નહીં, હેડો આગળ જોતા હો.
લે, ફસાઈ ગયું.
આવી ડોશી તો કોઈને ના હાલે બાપ.
હા, મને મળીએ એ કોઈને ના મળે.
તો તમે શું કરવા આયા હતા?
હા, એવું.
હું તો ઓટો મારો મારા ખેતર બાજુ જાતો, પણ તમે મળી જાય એટલે હું કીધું હેડો હવે કંકુડા લેવડાવતો જઉં.
અરે, આ કંકુડે ચો દેખાતા નહીં.
એમ કોકી કે તમે તમારું કરવા આયા હો.
ના ના, આ હોય શેડો હોય જુઓ.
હા, એમ કેજો.
આ રહ્યા કે પણ કેટલા રહ્યું?
હા, કંકોડા તો શું?
તમારા ડોશી માટે તો આટલું એ ઘણું જ છે. લો તું લેડો આગળ તો છે.
કંકુડા બે મળ્યા, કંકુડા બે.
આવા કંકુડા તો હાલ તો ચો મળી.
બધા નેના નેના, અમે પેલી બાજુ ગયા હતા તો નેના દેખોના ઈકન.
નેના લઈ જાઓ, નકર ના ડોશી તો મારવાનું ડાયરેક્ટ ચાલુ કરી દે એ બાજુ.
ઠંડીમાં કંકોડા આવે ના?
તમારે છે તો હું.
ઠંડીમાં ના આવીશું તમે આટલા મોટા થાય ફોન ભૂલી જાઓ.
ના ના,
ચોમાસામાં આવી, ચોમાસામાં આવી.
ઠંડીમાં આવે કોણ કે છો? ઠંડીમાં આવે કંકોડા
હા, આ ગરમીમાં આવી,
અલ્યા લ્યા મૂર્ખાઓ, આ તો બે માથે પડ્યા મારા.
આ
એક કે શિયાળામાં
તો તાને આવે.
ગરમીમાં આવી,
આવી ને એક કે ઉનાળામાં આવી. લે ચોમાસામાં આવી.
આ ગરમીમાં આવી.
ના ના, તો હું તો ઠંડીમાં લાવું.
અમને ખબર છે આ ગરમી છે.
લે તમે ઊંધા ને તમારા ડોશીઓ ઊંધી જ છી.
અમને ગરમીની વાત.
એવું એમ?
લે હેડો હું બતાવું ચોમાસાના ચોમાસા તો હાલ કંકુડા ના લીધા બે આપણે તો દેખાણા ના.
મારી ડોશી કહેતી. હા હા
પણ આ તો ઠંડીના આલા પડ્યા હતા એ.
હા, આ ગરમીના પડે, ગરમીના ગરમીના પેલા બીજ ફૂગે, ખબર પડતી નહીં.
હા હા આયેલા હતા, બસ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ઓ આ મૂર્ખો, અરે હું જો આ તો બે મારું મગજ ખાઈ જાય.
આ કંકુડા ખાવાય આપણે.
એક કે ચોમાસામાં આવશે ને એક કે ઉનાળામાં છે. ઓ હું ઉનાળામાં પહોંચી જાય એટલી કરા.
હું યાર લઈ જ જા તે લઈ જ જા.
હા, મારી ડોશી માં.
હેડો હવે લા બોલ બોલ કર્યા વગર હેડો.
તમને શું ખબર પડે અમારી વાતો?
હા,
તમે વાહ, આ ચેડે તમારા અરે કંકુડા ના જિંદગીમાં ના આવું.
આવજો કંકુડા તમને આવશો અમે.
ના ના, તમારા ડોશી મારશે તો તમે ખમી લેજો, અને આ ડોશી તમને માને તો તમે ખમી લેજો.
અમને તો સના હટન મારે.
મારશે પણ તમને તો અડિયા વેચી ને આ ડોશી.
એ તો શું કે અડ્યા એક બાજુ મોબળ, એક બાજુ ભૂલી જવાનું બધું.
માં ખાઈ આવવાની હળવાનું ના પેલું વાત કરું છું.
લે હેડો પેલી સાઈડ,
હેડો
તમને તો કોઈ ખબર નહીં પડતી.
હેડો પેલે.
હેડો. કબૂલજી, પેલી વાત
આ ટેકાજી તો બોલ બોલ કરી.
એકાદી બોલતા નથી. આ કબૂલજી કઈ બોલતા નહીં.
બંધ થઈ જાજો, બંધ થઈ જાજો. લે હેડો પેલે.
કબૂલજી, પેલું કંકુડું બતાય, ખાટું મેઠું હોય જોવું લાવજો.
બધું ખાટું જ હોય તો.
તમારા બૈરી ખાટું ખવડાવે કરે, ખાટા મેઠાની ખબર નહીં પડતી કશું.
ભાઈ
આ નહીં ખબર પડતી એટલે કહું છું. તો જેમ ખાટું કહું હું.
લે હેડો.
એમ કહો કે એમ કરીને તમારે લઈ જવાય.
હા, એ તો બે હાલ દે, ડોશી ખુશ થઈ જાય પાછો.
હા તો ભાઈ
ડોશી ખુશ થઈ જાય પાછો.
હા, એને તો કોઈ ખબર નહીં પડતી. તો
અરે આ કબૂલજી આલી સી હાથું કહું એટલે કંકુડ હવે
તમે ખાવા હાલી કે નહીં હાલી તમારા ડોશી? તો તમે જેમ ખાટું, આ કંકુડું ખાટું આવે કે મેઠું આવે?
ખાટું આવે, મેઠું આવે, બે ભેગું આવે.
શું બે ભેગું આવે, કોઈ ખબર નહીં પડતી ને કંકોડા વેણવા એ
ભેગું ના આવે, મેઠું આવે. એ ડોશી કોઈ ખવડાવ્યું જ નહીં.
માં ડોસી
અને
આ લઈ જાય, આ કંકુડા લઈ જાય
જેવું ખાય ખબર.
હા
કે આમ ડોશી બનાવી ખાઈ જાય ના તો એમને મુઈ જાય.
હા
અને કંકુડા ના વેણી છે ને મારે વારી યારી ધોકું લઈને ફરી કંકુડા હારો છે.
હમ
હેડો અંદર.
એવું
થોડો હેડો અંદર હેડો.
હું આ જોજો હો.
હા,
પછી તમારે તો હવાનું ચોમાસાનું કામ કર્યું હોય પાછું.
તમારે ચિંતા ના કરો ને, મારી ખાટું કહું.
હા હા, તો તમારા બહેરી તો કોઈ ચિંતા કરતી નહીં તમે કહો પણ.
મારી બધી ચિંતા શું કરે તમને ખબર નહીં, ખબર પડતી નહીં
ઓ
હા, એ તો
તમને.
નેચપ
નકર તારા બહેરી હુરાડી હુરાડીને તો મારે જ છે ભાઈ.
તો ભાઈ એ ગબરુજી, ઠેકોજી,
હા.
બોલો ચંદુભાઈ.
શું કરો? આવો આવો.
ચંદુભા, તમારે કંકુડા ખાવા તે આવી ગયો.
તમારા તો વટા જ અલગ હો ચંદુભાઈ.
ના રે ના.
અરે ચંદુભાઈ, તમે વળી આમાં કચીતરા?
આવો આવો ગબરુજી.
હા, તમે તો ઘણા દાડે આ સાઈડ આયા.
બસ આમ. આવો આવો.
તમારે કંકુડા ખાવા નહીં ખાવા? આય તો કંકુડા ખાવા
કંકોડા વેણવા આયા હો?
અલ્યા, આ બે જાતા પેલી સાઈડ વેણવા, આ તો એમ ખેતરથી પેલા આયા એટલે હું આ સાઈડ લઈને આવ્યો.
વેણવા આયા છો અમે.
તમારે કમ પૈસા નહીં કશું?
મારા કામ તો હજી વાન કર નહીં.
નહીં તો આટલે દૂરથી તમે વેણવા આયા હો.
હું તો મારા ખેતરમાં જોવા જતા, પણ આ બે કંકુડા વેણા, ઓન એમ ડોશી મારે, ઓન એમ ડોશી ધમકી આલે. હું તો બાપડાને મદદ કરતા હું કંકુડો તો વેણાતા હું.
પણ આવા હાફ બાપ હોય તો કઈડી જાય તમોન. કોઈ ખેરું જેતરું હોય તો કઈડી જાય.
ઓય ના, હવે તમે ડરો, અમે તો કોઈ ડરતા નહીં. તમે કોઈ ડરો?
ના ના, અમે
અમે નહીં પક્ષી નહીં લાતા પણ ચાલે.
તમે પૈસાના લાલચુ થઈ ગયા હો, પૈસા કાઢવામાં પેલા થઈ ગયા.
ના ના, અમે કોઈ લાલચું નહીં પૈસાના.
મારી ડોસી હું કે કહું,
ઓન ડોશી તો ડાયરેક્ટ ધોકે ધોકે પડી જ જાય.
મારી ભાઈ હું કે કહું ચંદુભાઈ, કે વેચો તો લાંબાને પૈસા જતા હોય.
પણ આવી લાલચમાં કોક તો કઈડી જાય તમોન.
કઈ દે તો કઈ દે, બહી દે તો લાવવું પડે.
એમ બૈરીની માર ખાવા કરતું તો કઈ દઈ હારું.
જો તને કઈડો, હું તો શું કરું? હું તો કીધું તમને જીવ જીવ જોખમમાં ના નંખાય.
હાલો જમા જાવ તમાર ઉભા, તમારે ખાવું છે કંકુડા?
તમે એવા મોટાઈ કર્યા વગર તમે જો ને, તમે જો.
ના રે ના, હું મારા પૈસા એક લાઈન ખાઈ લઉં.
આ તો લે હવે
તમારે કંકુડા ખાવું? હું હાલ વેણીને
આ તો
હારું.
તમને આલું.
હારું માનતું જ નહીં મારો હારું.
આ તો દોઢાઈનું ઘર, એના વાળી નહીં
આ દોઢાનું ઘરે
હા
માનતું.
છે.
હા હા.
લે ને તો હેડ, માઈક આંગળી વચ્ચે આવે છે.
એ ખબર ચોથી આવ્યું આ ભટકોણું મારો હારું.
પૈસાનો પાવર બતાવ્યો છો,
મારો હારું ભટકાઈ જાય જોઈ જોઈ એ.
પૈસાનો પાવર બતાવીશું. સગનજી, ગબુજી,
શું થયું?
શું થયું? શું થયું? હાથ પડ્યો, હાથ.
શું થયું?
મારો હારો આ તો ખાઈ ખાઈ પાડા જેવો છે. શું થયું તમને?
હાથ પડ્યો, હાથ. હાથ, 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 પગમાં, પગમાં, પગમાં.
અલ્યા ગભરું જોવાનું તો આ પડ્યો હે.
ચો કઈ લ્યો.
આ હોય કરડ્યો.
તો હવે
લે હેડો, દવાખાને લઈ જાઓ.
લેડો.
લો ઊભા થો, ઊભા રહો, ઊભા રહો. હેડી તને હું એમ્બ્યુલન્સને ફોન કરું. ખો કંકુડો ખાવાનું પરિણામ. પેલો ચંદુડો હાચું કહેતો હતો મારો હારો.
તો હા, ખેગરજી ને તમને
હા, મારે ઠેકો તો એમ બૈરી એટલો ડરે છે કે આટલું ના ડરાય.
તો ભાઈ
એમાં બૈરીને આપણે જઈને પેલું કરવું પડે કે આટલું ડરાવવાનું ના લઈ.
ખેગર તો લઈ જ ના જવાય છો હવે.
હવે આપણે નહીં ભોગે પડ્યું.
તો હવે આપણું નામ આવશે અંદર.
હું તો ખોટું તારે હારે.